નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇન્ફોસિસના શેર વિશે વાત કરવાના છે. કંપનીએ infosys share buyback કરવાની માહિતી આપી છે અને બાવીસ ટકા પ્રીમિયમ ઉપર નક્કી થયા છે આ બાયબેકના ભાવ. તો આ ક્યારે બાયબેક થવાનો છે અને કેટલા રૂપિયામાં બાયબેક કરવાની છે કંપની પ્રતિ શેર, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ઇન્ફોસિસના શેર હોય અને બાયબેકમાં ભાગ લેવા માંગતા હો તો તમને આ બાયબેક વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ IT સેક્ટરની દિગ્ગજ કંપની ઇન્ફોસિસ લિમિટેડે પોતાના બહુ પ્રતીક્ષિત અઢાર હજાર કરોડના મેગા બાયબેક પ્રોગ્રામ માટે રેકોર્ડ ડેટ જાહેર કરી દીધી છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ સાથેની નિયમનકારી ફાઇલિંગમાં કંપનીએ જણાવ્યું કે રેકોર્ડ ડેટ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ છે. આ તારીખે જે રોકાણકારોના નામ નોંધાયેલા છે તેઓ જ આ બાયબેકમાં ઓફર લેવાનો લાભ લેવા માટે પાત્ર બનશે. ઇન્ફોસિસના બોર્ડે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેની બેઠકમાં આ બાયબેકને મંજૂરી આપી હતી અને કંપનીના ઇતિહાસમાં સૌથી મોટું બાયબેક હશે. આ યોજના હેઠળ કંપની પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા સો મિલિયન ઇક્વિટી શેર ખરીદશે, જેની કુલ ઇક્વિટી આશરે બે પોઈન્ટ એકતાલીસ ટકા છે. એટલે કે ઇન્ફોસિસ અઢાર હજાર કરોડ રૂપિયાનો મેગા બાયબેક જાહેર કર્યો છે અને આની રેકોર્ડ ડેટ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ છે. એટલે કે આ તારીખે જે રોકાણકાર પાસે કંપનીના શેર હશે એ જ રોકાણકાર આ બાયબેકમાં ભાગ લઈ શકશે. ઇન્ફોસિસે અગિયાર સપ્ટેમ્બરે આ બાયબેકની જાહેરાત કરી હતી અને કંપની અત્યાર સુધીનો સૌથી મોટો સો મિલિયન ઇક્વિટી શેર ખરીદવાની છે. એટલે સૌથી મોટો આ બાયબેક છે કંપનીના ઇતિહાસનો. મહત્વનું એ છે કે કંપનીના પ્રમોટર અને પ્રમોટર ગ્રુપ, જેમાં નંદની નીલેકણી અને સુધા મૂર્તિ સહિત અન્ય સંસ્થાપક પરિવાર સામેલ છે, આ બાયબેકમાં ભાગ નથી લેવાના. પ્રમોટર કંપનીના કો ફાઉન્ડર એન આર નારાયણ મૂર્તિના પત્ની સુધા મૂર્તિ, પુત્રી અક્ષતા મૂર્તિ મૂર્તિ પુત્ર રોહન મૂર્તિ, નંદન નીલકણી અને તેની પત્ની રોહિણી નીલકણી અને સંતાનો નિહાર અને જાહ્નવી નીલકણી સામેલ છે. બાયબેકની જાહેરાત પહેલા પ્રમોટર ગ્રુપ દ્વારા કંપનીના કુલ ઇક્વિટીના તેર પોઈન્ટ ઝીરો પાંચ ટકા હિસ્સો ધરાવતો હતો. એટલે કે આમાં કંપનીના પ્રમોટર અથવા તો પછી પ્રમોટર ગ્રુપ કોઈ પણ આ બાયબેકમાં ભાગ નથી લેવાનું. પછી વાત કરીએ કે બાયબેકનો ભાવ શું રાખ્યો છે. શેર બાયબેકની કિંમત અઢારસો રૂપિયા પ્રતિ શેર સુધી નક્કી કરવામાં આવી છે, જે વર્તમાન માર્કેટ વેલ્યુની સરખામણીમાં લગભગ બાવીસ ટકા પ્રીમિયમ પર છે. જોકે રકમની દ્રષ્ટિએ આ સૌથી મોટું બાયબેક છે, પરંતુ ઇક્વિટી ટકાવારીના હિસાબે બે હજાર સત્તરનું ચાર પોઈન્ટ નવ ટકા વાળું બાયબેક વધારે મોટું હતું. ઇન્ફોસિસે પોતાનું પહેલું બાયબેક બે હજાર સત્તરમાં તેર હજાર કરોડ રૂપિયાનું કર્યું હતું, જેમાં અગિયાર પોઈન્ટ ત્રણ કરોડ શેર એટલે કે ચાર પોઈન્ટ બાણું ટકા ઇક્વિટી અગિયારસો પચાસ રૂપિયા પ્રતિ શેરની કિંમતે ખરીદવામાં આવ્યા હતા. ત્યારબાદ કંપની બે હજાર ઓગણીસમાં આઠ હજાર બસો સાહીઠ કરોડ, બે હજાર એકવીસમાં નવ હજાર બસો કરોડ અને બે હજાર બાવીસમાં નવ હજાર ત્રણસો કરોડનો બાયબેક કર્યા હતા. પછી વાત કરીએ શેરના ભાવ વિશે. એક વર્ષમાં શેરમાં સોળ ટકાનો ઘટાડો પણ આવ્યો છે. ગુરુવારે કારોબારી વર્ષના ગુરુવારે કારોબારમાં ઇન્ફોસિસનો સ્ટોક એક થોડા ઘટાડા સાથે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા નીચે હતો, એટલે કે ચૌદસો છાસઠ રૂપિયાની સિત્તેર પૈસા ઉપર બંધ થયો. છેલ્લા થોડા સમયમાં IT સ્ટોકમાં પ્રેશરમાં છે. ગયા વર્ષે ઇન્ફોસિસના સ્ટોકની કિંમત સોળ ટકા ઘટી છે. ખાસ વાત એ છે કે સ્ટોક સેક્ટર જ નહીં પરંતુ બેન્ચમાર્ક નિફ્ટી અને સેન્સેક્સમાં પણ વર્ષ દરમિયાન ખરાબ પરફોર્મન્સ આપ્યું. ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં ઇન્ફોસિસનો ચોખ્ખો નફો તેર ટકા વધી સાત હજાર ત્રણસો ચોસઠ કરોડ રૂપિયા થઈ ગયો. કામગીરીમાંથી આવક નવ ટકા વધી ચુમ્માલીસ હજાર ચારસો નેવું કરોડ થઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઇન્ફોસિસના buyback વિશે. કંપનીનો buybackની રેકોર્ડ ડેટ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ છે, એટલે કે આ દિવસે જે રોકાણકાર પાસે કંપનીના શેર હશે તે જ રોકાણકાર આ buybackમાં ભાગ લઈ શકશે. કંપની અત્યારના ભાવથી બાવીસ ટકા પ્રીમિયમ ઉપર આ buyback કરવા જઈ રહી છે. અઢારસો રૂપિયા buybackનો ભાવ નક્કી કર્યો છે અને કંપનીના પ્રમોટર અથવા તો પ્રમોટર ગ્રુપ આ buybackમાં ભાગ નથી લેવાના. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હો તો આપણા પેજને પણ ફોલો કરી દેજો.